મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 10 જે છે જીભ, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ પહેલાં છે કે એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન, જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? તો જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું એમ બે મોટા કાર્યો થાય છે. બીજો છે, કેવી જીભ પાંડુ રોગની સૂચક છે? તો ફીકી, સફેદ, પહોળી, નરમ અને અસ્થિર જીભ પાંડુ રોગની સૂચક છે. ત્રીજો છે, કોઈપણ માણસ નશો કરતો હશે એમ શેના પરથી કહી શકાય? તો મુખમાંથી જીભ બહાર કાઢતા તેની જીભ સ્થિર ન રહી શકે તે માણસ નશો કરતો હશે તેમ કહી શકાય. અને મિત્રો, ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, લેખકે સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ સાથી ગણાવ્યું છે. તો લેખકે સર્વ ઇન્દ્રિયોમાં જીભનું વિશિષ્ટ સ્થાન આપ્યું છે કારણ કે આંખ, કાન, હાથ, પગ વગેરે ઇન્દ્રિયો બે બે છે, પરંતુ તેમનું કાર્ય એક જ છે. જેમ કે બે પગે ચાલવાનું, બે કાને સાંભળવાનું, નાકના બે નસકોરા શ્વાસ લેવાનું, બે આંખો જોવાનું વગેરે. જ્યારે જીભ એક જ છે, પરંતુ તે બોલવાનું અને સ્વાદ ચાખવાનું એમ બે બે કામો કરે છે. આથી લેખકે સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ ગણાવ્યું છે. આગળ વધીશું તો આગળ બીજો પ્રશ્ન છે કે જીભ પર મનુષ્યની સત્તા છે તેમ સાથી કહી શકાય. તો આપણી દરેક ઇન્દ્રિય આપણી ઈચ્છા વિરુદ્ધ કાર્ય કરે છે. મોટાભાગની ઇન્દ્રિય પર આપણો કાબુ હોતો નથી. કોઈ આપણને અપશબ્દો કહે તો આપણે ઈચ્છા ના હોવા છતાં આપણને સાંભળવું પડે છે. આપણી આંખો પણ ઘણીવાર જોવાનું ન ગમે તેવા દ્રશ્યો જોઈ લે છે. ખરાબમાં ખરાબ દુર્ગંધ પણ આપણી ઈચ્છા વિરુદ્ધ અચાનક નાક સુધી પહોંચે છે. પરંતુ આપણી જીભ જ એવી ઇન્દ્રિય છે કે જેને આપણે કાબૂમાં રાખી શકીએ છીએ. એટલે કે જીભ બોલવાનું કે સ્વાદ ચાખવાનું કાર્ય કરે છે, તેને આપણે આપણી ઈચ્છા મુજબ સંયમિત કરી શકીએ છીએ. આપણી ઈચ્છા ન હોય તો આપણે એક પણ શબ્દ ન બોલીએ અને આપણી ઈચ્છા વિરુદ્ધ આપણે એક પણ સ્વાદ ન ચાખીએ. આમ જીભ પર મનુષ્યની સત્તા છે તેમ કહી શકાય. ત્રીજો છે, લેખક જીભને જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય સાથે શા માટે સરખાવે છે? તો એ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ લખેલો છે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે.
તો આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. આગળ છે ચોથો, લેખકને ઉચ્ચારશાસ્ત્રનો વિષમ કોયડો કયો લાગે છે, શા માટે? તો લેખકે જ્યારે બે ભરૂચવાસીઓને ઝઘડો કરતા સાંભળ્યા ત્યારે તેમને ખબર પડી કે ભરૂચવાસીઓ અળની જગ્યાએ લ બોલે છે. લેખકે અવલોકન કર્યું હતું કે સુરત, વડોદરા, અમદાવાદ દરેક સ્થળે અળ બોલાય છે, પરંતુ ભરૂચમાં અળ બોલાતો નથી. લેખકને એ ઉચ્ચાર શાસ્ત્રનો વિષમ કોયડો લાગે છે. લેખકના માટે તેનું કારણ એ હોઈ શકે કે બાળપોથીમાં નળનું ચિત્ર આપી અળ નળનો અળ તેમ શીખવવામાં આવે છે ને ભરૂચમાં નળ નથી, તેથી ભરૂચના લોકોને નળની સાથે અળનો પણ બહિષ્કાર કર્યો હશે તેમ લેખક માને છે. પાંચમો છે, ભિન્ન ભિન્ન વ્યક્તિઓની જીભની ખાસિયતો લખો. એ પ્રશ્નનો મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો જ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ સમજીને લખી લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે છઠ્ઠો કે પ્રતિકૂળ સંજોગોમાં જીભ આનંદથી રહેવાનું સી રીતે શીખવે છે? તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને જવાબ લખી શકો છો. ત્રીજો છે, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો, જીભ દ્વારા મનુષ્યની જાતિ આદિ બાબતોની માહિતી મળે છે, આ વિધાનની સદ્રષ્ટાંત ચર્ચા કરો. તો જીભના આધારે વ્યક્તિ કયા વિસ્તારમાં રહે છે તેનું અનુમાન લગાવી શકાય છે. અમુક શબ્દોનો વપરાશ, બોલવાની ઢબ વગેરે જે તે મનુષ્યની જાતિની માહિતી આપી દે છે. જેમ કે જો નજીવા કારણસર જીભ ભયંકર શાપ આપી દે તો સમજવું કે એ જીભ બ્રહ્મર્ષિની જીભ છે. બ્રાહ્મણની જીભ હંમેશા વેદ મંત્રોના ગાન અને શાસ્ત્રોનું પતનન કરી હોય છે અને સોમરસનું પાન કરતી હોય છે. વીરરસની વાતો કરતી અને કસુંબાપણી કરતી જીભ ક્ષત્રિયની હોય છે. પૈસાનું નામ આવતા જ જો જીભ ભીંજાઈ જાય તો જીભ વાણિયાની હોય છે. જેની જીભ હંમેશા મૌન રહે અને બીજાના હુકમોમાં હામાં હા મિલાવતી રહે એ શૂદ્રની જીભ હોય. આમ આ રીતે જીભ દ્વારા મનુષ્યની જાતિ આદિ બાબતોની માહિતી મળે છે. બીજો છે, જીભ માટે ઈશ્વરે કેટલીક સગવડો કરી નથી તેવું લેખક સાથી કહે છે. તો એ પ્રશ્નનો પણ મિત્રો સંપૂર્ણ વિસ્તૃતમાં જવાબ આપેલો જ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. તો ત્રીજો છે કે જીભ વિશેના લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. તો એ પ્રશ્નનો પણ વિસ્તૃતમાં જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 11 વિષય ગુજરાતી વિષયની અંદર જે મિત્રો 10મું ચેપ્ટર છે આપણું જીભ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.